ICC Men's T20 World Cup 2024ની આજે ફાઇનલ મેચ ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાનાર છે. આ મેચ પર વિશ્વભરના ક્રિકેટ પ્રેમીઓની નજર રહેશે. વડોદરા શહેરમાં પણ આ મેચને લઈને ક્રિકેટ રસિયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ICC Men's T20 World Cup 2024ની ફાઇનલ મેચ ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે રમાનારી છે. આજે બ્રિજટાઉનના કેપટન ઓવલમાં યોજાનારી આ મેચ વિશ્વભરના ક્રિકેટ પ્રેમીઓની નજર રહેશે. વડોદરા શહેરના નવલખી ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટના ચાહકો ખૂબ જ ઉત્સાહમાં જોવા મળ્યા. રોહિત શર્માની આગેવાની હેઠળ ટીમ ઇન્ડિયાએ ઇંગ્લેન્ડને 67 રનથી હરાવીને ફાઇનલમાં સ્થાન મેળવ્યું છે, જ્યારે એડન માર્કલની આગેવાનીમાં સાઉથ આફ્રિકાએ અફઘાનિસ્તાનને 9 વિકેટે હરાવીને ફાઇનલ મેચમાં પ્રવેશ મેળવ્યો છે. ફાઇનલ મેચ ભારતીય સમય અનુસાર રાત્રે 8 વાગ્યાથી શરૂ થશે, ત્યારે વડોદરા શહેર નવલખી ગ્રાઉન્ડ ખાતે ક્રિકેટ રસિકો આ મેચને લઈને ખૂબ જ ઉત્સાહમાં જોવા મળ્યા હતા. આ મેચ જીતે તેવી આશા વ્યક્ત કરી હતી. સાથે આજે વડોદરા શહેરના અનેક વિસ્તારોમાં એલઈડી સ્ક્રીન લગાવવામાં આવશે.
વર્ષો પછી આજે સાઉથ આફ્રિકા ઇન્ડિયા સાથે કાંટે કી ટક્કર છે, શું કહેશો?
મેચ તો જોરદાર થવાની આશા છે કે સાઉથ આફ્રિકા સારી ટક્કર આપશે. ઇંગ્લેન્ડ અને જે સેમીફાઇનલ અને જે આગળની મેચોમાં થયું એના કરતાં વધારે સારી ટક્કર જોવા મળશે. સાઉથ આફ્રિકાની બોલિંગ લાઇનઅપ ઘણી જ સારી છે, એની સામે ઇન્ડિયાના બેટ્સમેન પણ ઘણા સારા છે, એટલે વાંધો તો નહીં આવશે, પણ ટક્કર જોવા મળશે, કાંટાની ટક્કર જોવા મળશે.
બિલકુલ, અક્ષર પટેલ છે તો સામે કેશવ મહારાજ જેવી બોલિંગ છે, એટલે તમને લાગે છે કે રસાકસી થશે?
રસાકસી થશે, ચોક્કસ થશે. આ જે આગળની મેચો જેવી એક તરફી મેચ નહીં થશે, મેચમાં રસાકસી થશે. એ લોકોની બોલિંગ લાઇનઅપ પણ સારી છે, બેટ્સમેન પણ ફોર્મમાં છે, ક્લાસેન છે અને જે લોઅર મિડલ ઓર્ડરમાં છે એ લોકોના બેટ્સમેન છે, બધા સારું રમી રહ્યા છે, એટલે એ હિસાબથી લાગશે કે રસાકસી થશે મેચમાં.
શું કહેશો આજે ઇન્ડિયા અને સાઉથ આફ્રિકાનો T20નું ફાઇનલ?
આજે જે ફાઇનલ મેચ છે ઇન્ડિયા અને સાઉથ આફ્રિકાનું, ઇન્ડિયા જીતશે અને સારા માર્જિનથી જીતશે. ઇવન દો એમની બોલિંગ અટેક સારી છે, રબાડા જે છે, મહારાજ જે છે એ બોલર સારા છે, પણ ઇક્વલી આપણા બેટ્સમેન જે છે એટલા જ સારા ફોર્મમાં છે અને રોહિતનો જે ફોર્મ છે એમાં મને નહીં લાગતું કે સામેની બોલિંગ વધારે અટેકિંગ રહેશે. બસ આપણે વિરાટ કોહલી આજે ચાલશે એ ગેરંટી છે, બટ રિક્વેસ્ટ છે કે એમને વન ડાઉન જ મોકલો અને ઓપનિંગ કોઈ બીજા જોડે આપણે રિષભ જોડે કરાવી શકીએ.
શું કહેશો આજે ફાઇનલ મુકાબલો ઇન્ડિયા સાઉથ?
આજે ફાઇનલ મુકાબલો છે અને સાઉથ આફ્રિકા બી સારું રમ્યું છે, એક બી મેચ નહીં હારી, તો કોમ્પિટિશન ટફ રહેશે. બટ આપણે ઇન્ડિયાએ પ્રેશરમાં નહીં આવવું, શાંતિ રમવાનું, જે એનો મોમેન્ટમ છે એ રીતે રમવાનું છે અને ઇન્ડિયા ચોક્કસ આવશે અને એ જીતશે બી. થોડી ફાઇટ થશે સારી, બટ ઇન્ડિયા જીતશે.
આયોજન આજે સારું છે.
આજે સોસાયટીમાં જ પ્લાન છે, મોટી સ્ક્રીનમાં, તો એ બાજુ બધા ફેમિલી છે, ફ્રેન્ડ્સ છે, બધા જોડે એન્જોય કરીશું અને મજા આવશે જોવાની આજે. એટલે આખું કર્ફ્યુ લાગે છે રોડ પર અને જેમ મેચ જીતશે ટ્રોફી આવશે, બધે તમને જોવા મળશે, સિટીમાં બધી પબ્લિક જોવા મળશે.